પછી હું ત્યાં ગઈ હતી એટલે મેં ત્યાં જઈને મેં એમ કીધું, મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષની છોકરી છે, એટલે મેં મારે છે પાંચ વર્ષની છોકરી ને ત્યાં જઈને મેં એને એમ કીધું.
અને તમારી ઉંમર કેવડી છે?
કોની મારી?
હમ
મારી છે મારી છે ત્રીસ.
ત્રીસ વર્ષ.
હા, હું કઈ નાની નથી, મારે પાંચ વર્ષની છોકરી.
ઓકે. અને તમારો શું પ્રોબ્લેમ હતો તમને જોડવા ગયા હતા?
એટલે આ ઈ તો વયસમાં બહુ ઉપડી ગયું હતું ને એ તો હા,
હે?
એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ હતી. એમ કહેતા હતા ને કે કે જેને શક હોય એ અહીંયા આવી જાય રવિવારે, તો હું ખાલી જાણવા માટે જ ગઈ. મેં કીધું હા, મેં કીધું હાથ હશે ખોટા? આ જયારે ઓલા તેલમાં હાથ નાખે ને એટલે હું એ પેલા હાથું માનતી.
હમ
પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવ હાવે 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 હાવ ધતી.
હમ
પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું, મેં કીધું મેં કીધું ભુવાજી મારે પાંચ વર્ષનો છોકરો છે ને એને મજા નથી. એ મને એમ કીધું કે જાઓ એને પંદર દિવસમાં સારું થઈ જાય.
હમ હા, તમારો દીકરો છે કે દીકરો નથી?
હું કઈ બોલી નહીં, હું કઈ બોલી નહીં. પછી નહીં, મારો દીકરો નથી.
ઠીક ઠીક, એટલે ખોટું ખોટું કીધું.
હા, મેં ખોટું ખોટું કીધું. હવે જેના પેણમાં માતાજી આવતા હોય મેલડીમાં હે તો એ કે નહીં કે બટા તું ખોટું બોલતો, બરોબર?
હમ
તારા પેણમાં છે ને હકીકતે કે કે તું ખોટું બોલશો કે છે ને તારે દીકરી છે, તારે દીકરો નથી, તો આ સતું બોલ્યો કે મેલડીમાં બોલ્યો, પણ એ ખબર નથી પડતી.
હમ.
એટલે પછી મેં એના સૃષ્ટિને ફોન કર્યો તો એ કોઈ મને જવાબ નથી દેતો. મને કે બાપુ મળે નહીં, તમારે અહીંયા આવવું પડે ને, તો મારી પાસે ટાઈમ નથી, નકર તો હું ત્યાં જાત. પણ આજ બપોરે તમે આજ બપોરે મેં તમારું રેકોર્ડિંગ સાંભળ્યું, તમે તમારે.